નમસ્કાર દર્શક મિત્રો, મેટ્રો ટાઈમ્સ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મેટ્રો ટાઈમ્સ ન્યૂઝની અંદર તમે ગત દિવસોમાં જોઈ શક્યા હશો કે ગુજરાતના અંદર હિન્દુત્વ માટે લડનારી પાર્ટી તરીકે ગણો કે હિન્દુત્વ માટે કોઈ શબ્દ સમાન ગણો તેવા કોઈ હતા તો એ ડૉક્ટર પ્રવીણ તોગડિયા. અને આજે ડૉક્ટર પ્રવીણ તોગડિયાએ હિન્દુસ્તાન નિર્માણ દળની રચના કરી અને હાલમાં જે ચૂંટણી માર્કેટમાં અત્યારે તમે હવા જોઈ રહ્યા છો, સતત ગુજરાતની અંદર નહીં સમગ્ર હિન્દુસ્તાનમાં લોકસભા સદસ્યો માર્કેટમાં જે અને સતત પ્રચાર કરી અને પોતાના તરફ આકર્ષી શકે એવા શબ્દો વાપરી જાત જાતની ભાત ભાતની યોજનાઓ મૂકી અને આજે આ મતદારોને આકર્ષવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તેવા જ સમયની અંદર હિન્દુસ્તાન નિર્માણ દળની પ્રવીણભાઈ તોગડિયા સાહેબે રચના કરી અને સમાજને સારું નેતૃત્વ આપવાની કોશિશ કરી છે. ત્યારે ગાંધીનગર લોકસભામાંથી હિન્દુસ્તાન નિર્માણ દળના એક પ્રતિનિધિ, એક કેન્ડિડેટ જે આજે મેટ્રો ટાઈમ્સ ન્યૂઝની સાથે છે. આપનું નામ જણાવશો?
હું અમરીશ જસવંતલાલ પટેલ, માનનીય હિન્દુ હૃદય સમ્રાટ ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયાજીના સમર્થ માર્ગદર્શન અને નેતૃત્વમાં હિન્દુસ્તાન નિર્માણ દળ પાર્ટીથી સમગ્ર દેશમાં 100-125થી વધારે ઉમેદવારો લોકસભામાં ઝંપલાવ્યું છે અને એ અંતર્ગત 06 ગાંધીનગર લોકસભા મત વિસ્તારમાંથી હિન્દુસ્તાન નિર્માણ દળ પાર્ટી ચૂંટણી નિશાન પાણીની ટાંકી મેં ઉમેદવારી ભરી છે અને મને પ્રવીણભાઈ સાહેબનું પૂરું સમર્થન છે. અમારો એજન્ડા હિન્દુસ્તાન નિર્માણ દળનો 6 મુદ્દાનો છે. અયોધ્યા મેં રામ, કિસાનો કો દામ, યુવા કો કામ, સૈનિક કો સન્માન ઓર વ્યાપારી કો માન. આજે મેં જ્યારે ઉમેદવારી પત્ર ભરવા માટે મારી જ્યારે પસંદગી કરવામાં આવી ત્યારે બધા ઘણી જાત જાતની વાતો આવતી હતી કે તમે ગાંધીનગર લોકસભા ઉપરથી ઊભા રહ્યા છો. બધા આંખથી આશ્ચર્યથી પહોળા થઈને મારી સામે વાત કરતા હતા અને ત્યારે મને એમ થતું હતું કે ભાઈ આ ગાંધીનગર લોકસભા ઉમેદવારીમાં આટલું બધું શું નવા જૂની છે. પણ જેમ જેમ અમે જે સાથે વિધાનસભા આવે છે ગાંધીનગર લોકસભામાં, તેમાં જેમ જેમ હું રોજે રોજ સંપર્ક રાઉન્ડ મેં કર્યા તો મને ખબર પડી કે ભાઈ આની અંદર મતદારોમાં, ગાંધીનગર લોકસભાના મતદારોમાં કેટલો નારાજગી, કેટલી અસંતોષ છે. બધા ટાંપીને બેઠા છે કે ક્યારે 23 એપ્રિલ આવે અને ક્યારે આપણે હિન્દુસ્તાન નિર્માણ દળના પાણીની ટાંકીના નિશાનવાળા અમરીશભાઈને ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયાજીની પાર્ટીના ઉમેદવારને અમે સપોર્ટ કરીએ અને વિજયી બનાવીએ.
આપને સતત વિસ્તારમાં આપે કીધું કે અમે ફર્યા, તો સતત વિસ્તારની અંદર છેલ્લા કેટલાય સમયથી ભારતીય જનતા પાર્ટીના લાલકૃષ્ણ અડવાણીજી જીતતા આવ્યા છે અને આ જે પ્રજાઓ છે તેને સમર્થન પણ આ જ ભારતીય જનતા પાર્ટીને આપ્યું છે. તો આપને લાગશે કે હિન્દુસ્તાન નિર્માણ દળને આ લોકો સમર્થન આપશે?
આપની વાતમાં એવું આવ્યું, છેલ્લી 5 કે 7 ટર્મથી ભાજપના ઉમેદવાર તરીકે લાલકૃષ્ણ અડવાણીજી અહીંયા જીત્યા છે. કોઈ દિવસ હું જેમ સંપર્ક કર્યા છે રાઉન્ડ, એવી રીતે અડવાણીજીએ કર્યા નથી. રેલીઓ કાઢીને નીકળી ગયા હશે, પણ લોકો સાથે લાઈવ સંપર્ક જોઈએ એનો સદંતર અભાવ હતો. અને આ મારા સંપર્કો દરમિયાન એ મુદ્દો તો ખાસ ઉછળીને આવ્યો છે કે તમે સ્થાનિક ઉમેદવાર છો, તમે ઇઝીલી એપ્રોચેબલ છો, તો અમારે તો તમને જ સપોર્ટ કરવો જોઈએ. કંઈક કામ હશે, સમસ્યા હશે, પ્રશ્ન હશે તો અમે તમને સંપર્ક કરી શકું છું. જે છેલ્લા 30-35 વર્ષથી જે અમને તકલીફો પડી છે એ અમને હવે લાગે છે કે એમાં અમને અમારું સમાધાન મળશે. હું આપને એક વાત કરું, સ્માર્ટ સિટીની વાત કરીએ, હું ઘાટલોડિયાના સંપર્ક રાઉન્ડમાં મેં જોયું કે હજુ તો સ્ટ્રીટ લાઇટ નથી. હું ગયો તો અંધારામાં મારે બધાને મળવું પડ્યું. આજે વાત કરું સાણંદ ગામની, તો ત્યાં પાણી કોઈના ને કોઈના ઈશારાથી ને ભલામણોથી પાણીના વેણો બદલાઈ જાય છે. જોઈએ છે ત્યાં પાણી મળતું નથી ખેડૂતોને, આ સમસ્યા છે. હમણાં છેલ્લા 2-4 દિવસ પહેલાની ઘટનાની વાત કરીએ તો બાવળાની અંદર 4-3 સફાઈ કર્મચારીઓ એમને મૃત્યુ પામવું પડ્યું. તો આ આપણે એક બાજુ સ્વચ્છતા અભિયાન, એક બાજુ કુંભની અંદર જે કંઈ પ્રદર્શનો થાય છે સફાઈઓ કર્મચારીઓના સન્માનના, અને સાથે સાથે એક વરવી વાસ્તવિકતા એ છે કે અહીંયા સફાઈ કર્મચારીઓ એમને પૂરા મદદ અને પૂરી એમને સગવડના અભાવે એ લોકો મૃત્યુ પામતા હોય છે. બીજા એક બનાવની વાત કરું તો 2-3 દિવસ ઉપર આપણા અમદાવાદ શહેરની અંદર પથ્થરકુવા નજીક ભર બપોરે ઉઘાડે ચોકે મહિલાઓની છેડતી થાય છે, મહિલાઓ અસુરક્ષિત છે. આવા માહોલની અંદર મતદારો એકદમ આક્રોશિત છે અને અમે એમને વ્યક્તિગત સંપર્ક કરીએ છીએ તો મતદારો અમને પૂરો વિશ્વાસ અપાયો છે કે અમરીશભાઈ તમને જીતાડીને મોકલીશું.
તમે વાત કરી સ્થાનિક ઉમેદવારની, સ્થાનિક વ્યક્તિત્વની, તો હાલ જે ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર ઉતાર્યા છે એ સ્થાનિક છે અને સ્થાનિક વિસ્તાર જે છે એનાથી એ જાગૃત નાગરિકો હોય કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હોય કે હિન્દુત્વવાદી વ્યક્તિ હોય, ભારતીય જનતા પાર્ટીનો એજન્ડા પણ ભૂતપૂર્વમાં વિકાસનો નહીં, હિન્દુત્વનો જ રહ્યો છે. તો એ પણ સ્થાનિક લેવલે આ જ રીતનું કામ કરતા આવ્યા છે અને વર્ષોથી આ જ ગુજરાતમાં, આ જ વિસ્તારમાં, અમદાવાદમાં રહી ચૂકેલા છે, તો એ સ્થાનિક જ છે. તો આપ સ્થાનિક અને એ પણ સ્થાનિક, અને સ્થાનિક અમિત શાહ અને જે હાલમાં ગુજરાતમાંથી રાષ્ટ્રીય કક્ષાએ ગયેલા છે, તો શું આપ સમજો છો કે અમિત શાહની સાથે આપની સીધી હરીફાઈ છે?
ચોક્કસ મારી હરીફાઈ અમિતભાઈ શાહ સાથે જ છે. આપને એક વાત કરું કે હું અહીંયા સ્થાનિક જવાબદારીમાં છું, માનનીય અમિતભાઈ શાહ રાષ્ટ્રીય જવાબદારી છે અને એમને આપણે જોયેલું છે કે ઘણા છેલ્લા 5 વર્ષમાં સ્થાનિક લેવલે અવારનવાર અવેલેબલ હશે, પણ હું તો કાયમી અવેલેબલ રહેવાનો છું. એટલે એ રીતે જોઈએ તો મારો એપ્રોચ ઇઝી રહેવાનો છે. હવે બીજી વાત રહી હિન્દુત્વની, તો હિન્દુત્વની વાત કરીએ તો છેલ્લા 5 વર્ષમાં હિન્દુત્વના મુદ્દે કોઈ કામ થયા નથી એવું પ્રજાની લાગણી છે. નથી રામ મંદિર બન્યું, નથી કાશ્મીરમાં પંડિતો સ્થાપિત થયા, નથી રોહિંગ્યા કાઢી મૂકી શક્યા, નથી ગૌવંશનો કાયદો ફક્ત કાગળ ઉપર છે. ગાયો પહેલા ગૌવંશ મુદ્દે કોઈ કોન્ક્રીટ કામ, ઠોસ નક્કર કામ થયું નથી. ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે, યુવાનો બેરોજગાર છે અને સૈનિકો છેલ્લા 5 વર્ષમાં વિધાઉટ વોર, કોઈ યુદ્ધ નથી છતાં 550થી વધારે સૈનિકો મરી ગયા છે, મૃત્યુ પામ્યા છે, શહાદત વોરી છે. તો આ આટલી બધી અત્યંત વિકટ પરિસ્થિતિ છે અને પ્રજા વિશ્વાસથી કોની સામે જુએ કે જ્યાં આગળના શાસનમાં વાયદાઓ કર્યા હતા એ વાયદાઓ કોઈ પૂરા થયા નથી. ફક્ત હિન્દુત્વના મુદ્દે નહીં, ઇકોનોમિકલ મુદ્દે કહીએ તો મોંઘવારી એટલી બધી અસહ્ય છે. Middle class, lower middle class એની આવકમાં ઘટાડો થઈ રહ્યો છે, વ્યાજના દરો ઘટે છે સેવિંગ્સના, અને સામે ડીઝલ, પેટ્રોલ અને ગેસના કારણે મોંઘવારીના એટલા બધા બે મિડલ ક્લાસને બે ટાંટિયા મેળવવા દુષ્કર થઈ ગયા છે. તો અત્યંત વિકટ પરિસ્થિતિમાં અત્યારે મતદાર ખૂબ ગૂંગળામણ અને અકળામણ અનુભવી રહ્યો છે. એને રાહત જોઈએ છે, ઓક્સિજન જોઈએ છે, જે અમારામાં એ લોકો જોઈ રહ્યા છે, અમારામાં એ લોકોને વિશ્વાસ દેખાય છે. ટાંકી પાણીની ભરોસાની ટાંકી છે અને અમે વિશ્વાસ અપાઈએ છીએ કે અમારો ભરોસો અમે અકબંધ રાખીશું, અમે વિશ્વાસ અમારો જાળવીશું, એ અમારું ગેરંટી છે.
દર્શક મિત્રો, METRO TIMES NEWS આપની સાથે જે અમે ખૂબ સારા વિચારો લઈને અને પ્રજાની વચ્ચે પ્રજાની પાયાની સુવિધાને લઈને હિન્દુસ્તાન નિર્માણ દળના અમરીશભાઈની મુલાકાત કરાવી. હવે આગામી દિવસોમાં આ જ પરિસ્થિતિ સમગ્ર હિન્દુસ્તાનની છે કે કેમ, મતદારો કોને ચૂંટીને મોકલે છે, કોણ સરકાર બનાવે છે, જોઈશું મેટ્રો ટાઈમ્સ ન્યૂઝની સાથે.